અબડાસાના બાયવારીવાંઢ નજીક મારામારીનો બનાવ. અગાઉ જૂની અદાવતમાં થઈ મારામારી. ગામમાં એક વ્યક્તિનું મકાન તોડવા મામલે બે જૂથ વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા. ગઈકાલ બે જૂથ વચ્ચે હથિયાર સાથે લોયાર ધીંગાણું. મારામારીની એક જૂથના આઠ લોકો ઘાયલ, જેમાં ગઈકાલ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સારવાર હેઠળ ખસેડાયા. ત્યારબાદ ભારે ઇજા પહોંચતા ભુજની ખાનગી હોસ્પિટલ સારવાર હેઠળ રિફર કરવામાં આવ્યા. એક વ્યક્તિની હાલત ગંભીર. સમગ્ર મામલે નલિયા પોલીસને જાણ કરાઈ.
તમારું નામ અને પરિચય.
જત સુલેમાન બેગ મામન, ગામ બાઈવારીવાન, તાલુકો અબડાસો.
અ, શું ઘટના હતી અને કઈ બાબતે આ ઘટના થઈ?
ઘટનામાં એવું હતો કે એ જે મેન રીઝન એ જ હતો કે પહેલા મકાન તોડ્યો હતો મામંદ લુહાર, હું એનામાં અમને કીધું અમને સપોર્ટ આપો. એ રેકર્ડમાં ચડેલું મકાન હતું, છતાં એને કાંઈ મંજૂરી ન લીધી, બિના તોડી નાખ્યો. પછી અમને કીધું સાથ આપો, તો અમે ખોટામાં ના પાડી. ના પાડતા અમારાથી ઈ મનદુખ રાખી અને અમારું પાણી બંધ કર્યો, પેલા પશુઓનું પાણી બંધ કર્યો. પછી જે હતો એ અમને પીવાનું પાણી બંધ કર્યો. એ મનદુખ રાખીને કાલ થઈ એ પચાસથી સાઠ જણાએ હુમલો કર્યો હતો.
કેટલા જણાએ હુમલો કર્યો?
બધા એ એક જગ્યા ઊભા હતા અને મારી માસીને માર માર્યો. એનામાં પિતાજી સમજાવવા ગયા. એ મનદુખ એનું એ જ બધું હતું. મેન કારણ રીઝન એ જ હતું કે હું આ ભાઈ માણસને માર્યો હતો, એના પાછળ જ મારા પિતાજી હું ગયો તો ઓને માર માર્યો, હું દોડી ગયો તો મને માર માર્યો. પછી એવી રીતને એ લોકો હું પચાસથી સાઠ જણા બધા ભેગા ટોળો કરીને ઊભા હતા.
અ, શું માંગ?
મારી માંગ એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, જેટલો બને એટલો જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય, એ મારી માંગણી છે અને વિનંતી છે કે ભાઈ અમારે હજી જો છે અમારો જીવ જોખમમાં છે. મારા પિતાશ્રીની તો બહુ હાલત ગંભીર છે, હમણાં આઈસીયુમાં છે. અમે બધા અહીંયા જ છીએ, હોસ્પિટલમાં એડમિટ છીએ. મારી પોતાની હાલત સિરિયસ છે, પણ પિતાશ્રી છે એની તો બહુ હાલત એ આઈસીયુમાં છે હમણાં. ને મારી માંગણી એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.